રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આજે સાત ઓગસ્ટ ગુરુવારના આ શુભ દિવસે આપ સૌનું સ્વાગત છે. ભગવાન શ્રી વિષ્ણુની અસીમ કૃપાથી આજે અનેક રાશિઓ માટે વિશેષ લાભદાયક યોગો સર્જાઈ રહ્યા છે. ગુરુવારનો આ પવિત્ર દિવસ આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવશે તેવી પ્રાર્થના. પહેલી રાશિ છે meshRashi. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજે તમારા માટે કાર્યક્ષેત્રમાં સફળતાના નવા દ્વાર ખુલશે. તમે જે પણ કામ હાથમાં લેશો તેમાં તમને પૂરી સફળતા મળશે. નોકરી કરતા જાતકો તેમના ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા મળી શકે છે, જ્યારે વેપારીઓ માટે કોઈ નવી ડીલ થઈ શકે છે. આ સમય નવા કામની શરૂઆત કરવા માટે ખૂબ જ શુભ રહેલો છે. પરિવારજનો અને મિત્રો સાથે તરફથી કોઈ સરપ્રાઇઝ અથવા આનંદદાયક સમાચાર મળવાની પૂરી શક્યતા રહેલી છે. આત્મવિશ્વાસથી ભરપૂર આ દિવસ તમારી ઉર્જા અને ઉત્સાહમાં જરૂરથી વધારો કરશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે તમારા આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા નાણાં પાછા મળવાની શક્યતા રહેલી છે. રોકાણ કરવા માટે આજનો દિવસ ખૂબ જ સારો રહે છે. જો તમે કોઈ નવી યોજનામાં નાણાં રોકવાનું વિચારી રહ્યા હો તો તે ભવિષ્યમાં ખૂબ જ લાભદાયક સાબિત થશે. જો કે તમારા તમારા સ્વાસ્થ્ય પ્રત્યે થોડું સાવધાન સાવધાન રહેવું પડશે. ખાસ કરીને પેટ સંબંધિત તકલીફો તમને પરેશાન કરી શકે છે. બહારનું ખાવા પીવાનું ટાળો અને સ્વચ્છ આહાર પર ધ્યાન આપો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે વિદ્યાર્થીઓ માટે સફળતાનો દિવસ રહેલો છે. જો તમે કોઈ પરીક્ષા, ઇન્ટરવ્યૂ કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો તો તમને ચોક્કસ સફળતા મળશે. લેખન, વક્તૃત્વ કે અન્ય કળાના ક્ષેત્રમાં જોડાયેલા લોકો માટે પણ આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. જોકે લગ્ન જીવનમાં થોડી ઉતાર ચઢાવની પરિસ્થિતિ આવી શકે છે. તમારે તમારા જીવનસાથી સાથે વાતચીત કરીને ગેરસમજણ દૂર કરવાનો પ્રયાસ જરૂરથી કરવો પડશે. શાંતિ અને ધીરજથી કામ લેવું હિતાવહ રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આજે તમારા ઘરમાં શાંતિનો માહોલ રહેશે. લાંબા સમયથી ચાલી રહેલા પારિવારિક વિવાદોનો અંત આવશે અને સંબંધોમાં મધુરતા આવશે. પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર થશે. આ દિવસ ઘરની સુખ શાંતિ માટે ખૂબ જ શુભ રહેલો છે.
જોકે તમારે બિનજરૂરી ખર્ચાઓથી સાવધાન રહેવું પડશે. કોઈ એવી વસ્તુ પર ખર્ચ ન કરો કે જેની તેમને જરૂર ન હોય, નહીતર તમારું બજેટ ખોરવાઈ શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. તમારી મહેનતનું પૂરું ફળ આજે તમને મળી શકે છે. તમે અત્યાર સુધી જે પણ સખત પરિશ્રમ કર્યો તેના સકારાત્મક પરિણામો આજે જોવા મળી શકે છે. તમારો ઉત્સાહ અને આત્મવિશ્વાસ આજે ચરમસીમા પર રહેશે, જેના કારણે તમે મુશ્કેલ કાર્યો પણ સરળતાથી પૂર્ણ કરી શકશો. વેપારમાં થોડી ધીરજ રાખવી જરૂરી છે. આજે કોઈ મોટો નિર્ણય લેતા પહેલાં સારી રીતે વિચાર કરી લેજો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણા. આજે શિક્ષણ અને જ્ઞાનના ક્ષેત્રમાં તમને સફળતા મળશે. જો તમે કોઈ નવો અભ્યાસ શરૂ કરવાનો વિચારી રહ્યા હો તો આ સમય સારો રહેલો છે. પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે, તેથી તમારે સંતુલન જાળવવાનો પ્રયાસ જરૂરથી કરવો પડશે. તમારા શબ્દો અને વર્તન પર નિયંત્રણ રાખો. આજના દિવસે દાન ધર્મ કરવાથી મનને શાંતિ મળશે અને શુભ ફળની પ્રાપ્તિ થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારા વિચારોમાં સ્પષ્ટતા આવશે. તમે જે પણ નિર્ણય લેશો તેમાં તમને સફળતા જરૂરથી મળશે. તમારી ધંધાકીય યોજનાઓ આગળ વધશે અને તેનાથી તમને લાભ મળી શકે છે. જોકે તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય બાબતે થોડી ચિંતા થઈ શકે છે. તેમની યોગ્ય કાળજી રાખો અને જરૂર જણાય તો તબીબી સલાહ પણ જરૂરથી લો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. તમારા ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવું. તેઓ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે, પરંતુ તમે તમારી સમજદારીથી તેમને હટાવી શકશો. કારકિર્દીમાં પ્રમોશન મળવાની શક્યતા રહેલી છે. તમારી મહેનત અને લગનને કારણે તમને માન સન્માન પણ મળી શકશે. પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે, જે તમને આગળ વધવામાં ખૂબ જ મદદરૂપ થશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આવકના નવા સ્ત્રોત ખુલશે. તમને નાણાકીય લાભ મળવાની પૂરી શક્યતા રહેલી છે. જો તમે કોઈ નવા વ્યવસાયમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તે પહેલાં યોગ્ય સલાહ લેવી જરૂરી છે. સાધુ સંતોનો આશીર્વાદ લેવા માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. તેમનો સંગ અને આશીર્વાદ તમારા જીવનમાં સકારાત્મકતા લાવશે. makarRashi. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આજે તમારે વધુ મહેનત કરવી પડશે, પરંતુ તેનું ફળ તમને ચોક્કસ મળશે. પારિવારિક જવાબદારીઓમાં વધારો થઈ શકે છે, જેને તમારે સમજદારીપૂર્વક નિભાવવાની પડશે. વેપારમાં પ્રગતિ થશે અને નવા લાભના યોગ બની રહ્યા છે. તમારી મહેનત અને સમર્પણ તમને સફળતાના શિખર પર પહોંચાડશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે મિત્રો અને સંબંધીઓ સાથે આનંદદાયક સમય થઈ પસાર થશે. તમે સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેશો અને નવા લોકો સાથે મુલાકાત થશે. જો કે તમારે વધુ ખર્ચથી બચવું પડશે. આજના દિવસે પ્રેમ સંબંધમાં નવી ઉર્જા અને મધુરતા આવશે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે. meenRashi. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમે તમારી દિનચર્યા કોઈ નવું પગલું ભરશો, જેનાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે દરેક કાર્યમાં ઉત્સાહથી ભાગ લેશો. જો કે આંખોની તકલીફ થવાની શક્યતા રહેલી છે, તેથી તમારે તમારી આંખોનો આરામ આપવો જરૂરી છે. આજે પૂરતી ઊંઘ અને આરામ કરવો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આશા રાખીએ છીએ કે આ રાશિફળ તમને તમારા દિવસનું આયોજન કરવામાં મદદરૂપ થશે. તમારો દિવસ શુભ રહે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેમની અસર અલગ હોઈ શકે છે. તેથી વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.